મોટો લ્યો.
અને ઘરમાં પૂરી આવે.
ગારો દે મારી.
ઠરી નહીં જવાય હવે.
અરે.
ઠરી ગયો.
હું તો ના મારું હોય.
મરી ગયો હો, ઠરી ગયો.
એ પટ્ટા વાળું.
ખરચિત્રો જ છે. જો છે ગાદોડા પટ્ટા.
મને તો પહેલા કહેતો ખર્ચી.
જોઈને જ ખબર પડે ખરચિત્રો.
મરી ગયેલો જીવતો.
જીવો છો.
ઠોકી નાખો.
મોટું શું કામ થઈ ગયું?
આ બાજુ છે.
આ બાજુ.
આને જે
જે એનું બચ્ચું નહીં.
બચ્ચું છે.
આવરો જ હોય.
ના.
આવરો જ હોય.
બીજું છે બિચારું યાર. જાગા છે યાર. આવો ખરે.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આકાશ તે ઊંઘાડી દે.
અલાવ ઊંઘવાની આવો.
તારે ના ઈજા હમણાં.
એ.
ના ઈ તો રવાય આ વાળી એને જપતી નહીં.
અલે આ બોડું તો એટલા છે.
ના.
આઈ રહ્યું યાર. આ બોડું આટલા છે. બોડું કાકુ પેલા ખૂણા ખાડા છે.
મોટું લ્યો તો.
ઠરી ગયું છે. કઈ થયું નહીં પાછળ.
શું પાછા કપાઈ
કપાઈ ગયું છે.
ફેદોડી હોય એવું છે જો નહીં, ફેદોડેલું છે.
એવું થયેલું ના મરાય.
બટકાઈ ગયું છે. બોલા લે એટલે તો ભરાઈ જવાનું.
ગુડ મોર્નિંગ ગાઈસ. વહેલા વહેલા ઘર ચિત્રો આવી ગયું છે. હજી તો 9 નહીં વાગ્યો, ઘડિયાળ બનશે 100 વાગે છે વહેલા વહેલા. છે મેડી હા ટણી તમારે તો રવાના કે પાછું?
લોંગ ડ્રાઈવ ઉપર.
તમારે તો રવાના છે કે? અરે દેખલી.
તો કઈ હારા હોય છે પાટણ. પાટણ એક ફઈસ યોન પથરીનું ઓપરેશન કરાવ્યું છે, તે ખબર લેવા દે.
આપણે રહેવાનું છે 2 દાડા.
કાકો, હર્ષદેવ અને રાહુલ. કેટલું રાહ થાય?
2 દાડા.
દિવાળી ચોથ કરવાની.
દિવાળી હોય.
પછી મેળવા કોણ આવીએ?
પેલો અબ્બાનો ગેડી.
એવું. દિવાળીનું વાણું નહીં આવે, પાછું આવી જજો. તારા ત્રણ જણા જ હોય છે પાટણ. તો કઈ જારે ઘડિયાળ બે ત્રણ પર થયો, પણ આમ પાવર ખાઈ જાય. પાવર હવે હમણાં જ નાખ્યા હતા, 10-15 દાડા થયા, પડ તેમ પતી જાય. સાઉન્ડ સિસ્ટમ વાળી છે, પણ ખબર નહીં શી શું થયું. તો મને ઉતારવી છે અને બીજી નવી આવેલી છે કે હર્ષદની ફિટ થઈ ગઈ છે. અહીં જોઈએ, ચાલુ થઈ ગઈ પાછી. નાટક કરસ, પાછું ચાલુ થઈ ગયું. ઓમ કમ્પ્લીટ જ છે, કશું પ્રોબ્લેમ નહીં. તારની બંધ હતી, હવે પાછી ચાલુ થઈ ગઈ. કે પાવરમાં કોઈ થઈ શકલી શું? હરખી કરી જો, વળી થઈ જાય તો ઠીક, ન કે બીજી તૈયાર કરીને મેલી. ટાઈમ સેટ કરો. ટાઈમ સેટ તો કર્યો, હાલ તો ચાલુ હ. પાછળના પાવર લઈ જાય, બાકી ઘડિયાળમાં કોઈ પ્રોબ્લેમ લાગતો તો નહીં. હા, પેલી એને વળી કીધું એટલે હારી ઘડિયાળ કાઢી હતી. આ એવી જ છે. ઓમાં પાવર શિખર નહીં હોય. પેલી ચાલુ છે એટલે કોઈ ખોટી કાઢવી છે કે બધું કમ્પ્લીટ જ લાગે. પાવર બાવર સાઉન્ડ સિસ્ટમ વાળી હોય ને એટલે ને ચાર્જિંગ વધારે જ ખાય રે ગાઈસ. આ ચાર્જિંગ કે પાવર વધારે જ ખાય.
હાલ કાઢવી નહીં. ઓકે છે. એ જ સાઉન્ડ છે, પેલાને છે એવો જ સાઉન્ડ છે. ઓફ, ઓન, ચાલુ જ છે કમ્પ્લીટ. ચાલુ જ જો ઉપર.
નવી ગાડી.
હા, ચાલુ જ છે.
પેલી બંધ થઈ જાય ઘડીએ ઘડીએ એટલે.
પાર પાછળથી હલી ગયા, ખાલી ઉતારતો અડી ને પાછળ તે ચાલુ થઈ જાય. મેં કીધું અંદર
મેં કે પાછી.
બીજી નહીં હોતી.
બીજી નહીં જોઈ મેં તારે.
આ તો પછી શોર્ટ પાવર આમ તો જલ્દી પટી જાય.
પણ ટકોરા નહીં કરવાની.
ટકોરાવાળી છે કાંઈ અવાજ એ રોજ છે.
બીજી હશે બે નહીં
હતી લગભગ ખાધી હોય રે જો આપ જો ટકોરાવાળી તો ચા પાવર વધારે કરી રહી છે અને નહીં હટતી.
પેલા ખોલવાનું.
નહીં જો હાલ પેલી મેલ કઈ હવે પેલા તો હજી આયા નહીં પાટણથી અને હું એકલો છું તે હવે સોંપવા જવું પડશે પાછું.
એવું હોતી.
પેલો રોપ લાયા છે ને એ કાલનો પડ્યો છે, એ બગડે તો એ સોંપવો પડશે. અને અમે માજીને બે જણો છીએ, બે જણો સોંપવાનું છે. એ તો પાછો લોકાઈને બોકાઈને બધું ચાલુ ને ચાલુ. શું છે?
આ તો પેલું ફૂલનું
શું બોલું
વારમારનું હતું.
એવું કેમ પેકિંગ કરી છે? પેકિંગ કરી આવું છે. હાલો.
નહીં, બે ત્રણ બંગડી હતી મસ્ત મને.
લે હાલો જઈશ, જઈએ બધા થોડી ઓર્ગેનિક ખેતી એ કરીએ. હું સોંપવામાં ચાલુ કરી
એ ફુલેવર સુપા મેં.
છે બસ.
આ મરસા સૂપી, પછી થોડો ડેઠો સૂપી, પેલું ફુલેવર પેલું લેતા ફુલેવર
બોલે.
એવી રીતે સોંપી હતા.
ટોમેટો સોંપાઈ ગયો ઉપર પેલો.
તો 11 હોઠા છે ઘણા એટલા
એટલે હોય પેલા ફૂલેવર સોંપી.
ઈ સોંપી ને ફૂલેવર.
હાલ ચલો ગઈ
કરવા છે એટલે હોય.
ચોપી કાલનું હોય મેલ્યું તો પેનામાં ફુલેવર સેવી છે. આસા કે આસા ફુલેવર અને કોબી બે હરખા જેવું જ લાગે. ચાલો તો જો લહણનું આખી લાઈન કરી આખું પાડ્યું. આમાં આખી શાકભાજી આવશે, આવું ફુલેવર ને બધું, અને આમાં આવશે મરચો, ડેટો ને ડેટી ને એવું બધું. આ જ ચાલી ફુલેવર જોઈ લઈએ. તો કઈ આતળો લોચાળો કેસ થઈ ગયો છે. આ રહ્યો એક આમ વાળ્યું છે ને આમ રોલ જેવું, એના ઉપર વજન આવે છે ત્યાં હોઠા બધા ભઈ ગયા છે.
ઓવે એમાં કઈ ના
હા,
બધા પૈસા છે જોઉં છું ને હું.
બધા ભઈ ગયા, બેટાઈ ગયું છે. આ તો આ
સારું સારું સોંપી જતા પછી કૂદી છું.
ફુલેવરમાં કાટું ગમશે. હા, કોબી લગાવી દઈએ.
પછી કૂદી સોંપ ના ખરું બેઠલા.
હા,
જો પેલો ભટા ને એ બધું આમ આમ ડટી સોંપીએ અને પેલું એને આટલે છે રોપ ના હે કે ચારે ની સોપા ચાલશે આસો ડુંગળીનું.
આ હું નાખ્યું આમાં?
ઓવે એ તો વધુ નહીં, તો બીજું વધે સોંપશું મોય આસો આસો પછી મોટો થાય કે સોંપી લેવાનું.
આમાં ડુંગળી નાખી, ડોબળી ડુંગળીનો રોપ નાખ્યો છે અને ફુલેવર તો માથા પડી છે, બધું ભઈ ગયું છે. જે સારું સારું નીકળે તો વળી કાઢું નાખ, બધું અને ફેલ થાય એવું જ સારું.
ફેલ જ છે બધું.
આમ કમ્પ્લીટ છે, પણ આ હોઠા બે થઈ ગયા છે થળોમાંથી. ગાય રાખી દીધી. અને તું છે નહીં આવેલી? એ નહીં,
હા, એ તો કોઈ નહીં ઘેર નહીં ખાધ્યો નહીં.
એનું ઓપરેશન ચાલુ.
એ તો બધો એ શું
લેતા આવજો.
તારા ઉપાડા થોડા આ નતું ને
શાકમાં સોય જાય તો કહું છું લેતા આવજો હતા.
આ શેક વાળા કમાઈ જશે મેં તારું પેલી પર
કોઈ ગામમાં જતા નહીં.
હવે નહીં નહીં રાખતા ને પેલા રમેશ કયો ગલ્લો
ઘેર જ્યાં જ નહીં ને
શેથી જોય બધો ઈસુનું.
ઈ. ચલો ગાઈસ, તો સોંપાઈ ગયું છે. આટલો ડુંગળીનો રોપ કર્યો હોય, પેલી બાદ બટાન ડેટાન ડેટોન એવું બધું, અને ફુલેવર, કોબી ને મરચો અને આ બાજુ થોડી ટોમેટાનો રોપ કર્યો હોય અને એ બધું કર્યું. હજુ બીજો રોપ તો લાવવો જ પડશે, કેમ કે આટલો તો કંઈ ચાલશે નહીં.
બીજું આમ તો ફુલેવર વધારે બગડ્યો. આ રીતે આમ આમ વાળ્યો છે ને, એના કારણે બેટાઈ ગયો. આટલું થયું, બાકીનું હજી આવશે ને બીજા લઈ લઈને રોપ લઈને આવશે આપણે, તો રોપ કરી દે, બીજો લગાવશે. તો હજી આટલું તો કમ્પ્લીટ થા. સગાઈ સારા છે ને સિલે
લગન.
હરાન લગન ને, પણ આ તો બૂમ પડાઈ દે. ઓકે, હા, પ્રેન્ક કરતે હૈ કિસી કે સાથ. ઘરમાં પૂરી.
ગાળો દિયા ગાળો. પણ એ તો કર્મો તો બહાર નહીં ગયો.
હું કેવું ગાઈસ, અને ઘરમાં પૂરી
ગાળો દે મારી.
ગાળો દેવી તો દે જ ના, કોઈ કલક કરીએ આપણે.
મારની હું ભરી ગાળો.
હળગાઈએ આપણે ઘર હળગાઈએ.
તારો ભરું.
ઓકે ગાઈસ, કોઈ કલક ના કરવું પડે દિવાળી પર.
અલગ ટ્રેન્ડ, અલગ ટ્રેન્ડ બાર પાડવો તારે.
આટલા જ છે? અરે પોરના છે ને.
જોયું ઉપર ઉપર હું ઉપર તો આખું ભરેલું કમ્પ્લીટ.
કેટલા આ રાત સુધડી જ છે.
ઓવા.
તો સલાહ બાણ થયો વગર
આ તો દિવાળી આવતા આવતા પતી જાય.
પટાઈ દેવાનું. પણ આ તો જબરજસ્ત ખતરનાક બોમ્બ છે. હવે સ્પેશિયલ બીજી નવી તમારે અલગ બનાવવી પડશે દીવટ.
કોક ફોડીએ.
હેડો
કોક ડબલું બબલું તોડીએ. લે.
હેડો જોઈએ.
લે, લઈ લે, તારો સ્ટીલનું ડબલું લઈ લે તારા નોમનું.
ચલો ગાઈસ, છેઠા ફોડવા ચલો.
તારા નોમનું સ્ટીલનું ડબલું લઈ લે.
હા,
તારા નોમનું સ્ટીલનું ડબલું પિત્તળ કે દસમતી હોય ને એવું લાય, એ લઈ લઈએ.
નહીં લેવાની કઈ. હું
નોમ જોવા દે પેલા મને.
ગાળો જે આપેલી હો.
વડબાર પ્રેમલ બેન લે હડો તાને ઓમ કઈ બધું ફોડીએ.
પેલા એના પર ડબલો પડ્યો.
ડબલો ના ચાલે, આવું જુઓ.
અરે અત્યારે દેખાય ના, પણ દાડા જોવા
સ્ટીલનું દેખાય આવું.
શોગન દેખાય રાતી તારો ભા દેખાતું હો.
સ્ટીલનું દેખાય. સ્ટીલનું જગહ બધી પાડી રહેવાની.
આ તો ઉલાળી મેલવાનો તો દાડા હોય ને તો દાડા દેખાય. અત્યારે તું ના જોય, અત્યારે તમે હું ફૂટી જાય.
કશું કોઈ ડબ પ્લાસ્ટિક ના આવે અજવાળું ખા.
હમ ના દેખાય લે પ્લાસ્ટિકનું જુઓ. આપણે તો જગ્યા જ નહીં. ઘર આગળ અમે પૂરતા, પણ ઘર આગળ ત્યાં પછી પેલી ને મકઈ વાવી છે. હવે પાછળ જવું પડે, પાછળ મકઈ વાયેલી છે, એટલે શું જગ્યા જ નહીં. એટલે આ વખત તો ફોડવામાં તકલીફ પડશે.
કશું નહીં, ગાય બંધ એને બંધવાની.
પેલી ગાયો બંધ હોય છે ને એથી પછી ઈવન લઈ લઈએ ને પછી ફોડવાનું થાય. આ તો મોટા બોમ્બ છે યાર, ઉતળી બોમ્બ ખતરનાક કહેવાય. અને નજીક ફોડાય જ ના, કોકની દિવાળી થઈ જાય.
તારા માટે ખતરનાક, અમારા માટે કોઈ નહીં.
ઓળખ તેડો.
પેલા દવા જેવું કરતો ખબર છે?
હમ
આ બધા કે બોમ્બ ફૂટે ને એટલે ખાય દવા કે રોઈ ઘરમાં પી જતો.
એ તો પેલા ઝેણા હતા ને એટલે આ અસબર પર ઝાટકો મારા ને એટલે બીક લાગે. નાનપણમાં તો તમે બૂમ પાડી જતી
આપણે તો ભોળતા બહાર ખબર હે?
બધા. હા, બોલતી તું.
તું કદી ના આવતો દિવાળી, દર દિવાળી તું તો મોય જ હોય ઘરમાં.
હા, ઘરમાં એ તો ઝેણા હોય એટલે એવું થાય. હવે તો કોઈ નહીં, મોટા થઈ ગયા. લે ફોડા હોય તો.
હા, અમે જબ્બર ખેલતા હતા પેલા જયલા આમાં રોકેટ કરતા ખબર?
એ તો પૂજ્ય કને કરી, ચાલુ કને કરી તેરી પેલા પૂજ્ય કે ચાલુ કને કરી.
તું તો કોક ડારી જ આવે છે.
બધો રોકી એનો મિત પટાયો હતો.
એ તું આ અંતાઈ અંતાઈ લઈને જતો હતો.
ઓયથી સીધો ઈવન ઘેર જવા દીધો તે બધે બધો ચાલુ જ મેં કરી દીધો.
એ પહેલી વખતથી ફોડ્યા તે ભાઈ.
હા, પેલી વખત પડ્યા. આમાં કોઈ રસ નહીં આમાં એટલો બધો.
અને ડબલો બબલો કોણ ફોડતું? દર વખત ડબલો તમે ફોડીએ જ છીએ.
ટેટા ફોડવામાં એટલો બધો રસ નહીં. આમાં રિસ્ક છે એટલે ધ્યાન રાખવું પડે.